એક ભાઈ હમણાં મેન્ડલ પકડીને ઊભા થયા તો એક બીજો બેભાન થઈને પડી ગયો. તો એને એમ થયું કે આને એટેક આવી ગયો લાગે ચાલુ પ્રોગ્રામે. દવાખાને લઈ ગયા, પછી ખબર પડી કે ઓલાને બગલ ઊંઘી ગયો, એ બીજું કાંઈ નથી, એ નાયો નહોતો 20 દી થાય. એમ બિચારા કંઈક નહીં ઊભા હોય, નહીં એવા પાડોશી એને મળ્યા હોય. આજની રાતનો પહેલો જોક્સ છે, હા ફર્સ્ટ વાર બોલ્યો. એની અત્યારે જ ઉગ્યો પાછો. એક દીકરી હાહરે જાતી હતી, એટલે હાહરે જાય તો રોવે ને, એમ હારે જાય દીકરી એટલે રડે ને. આ નહોતી રોતી, બોલો. એ બધા અમે દાંત કાઢતી હતી, તો જેને આમ દાંત કાઢી રોવે, માં રડે, દાદી માં રડે, ભાઈઓ રડે, પપ્પા રડે. આ નહોતી રડતી, જે હારે જતી હતી એ નહોતી રડતી, બોલો. એ વરરાજો ને કન્યા બે ગાડીએ પગ્યા, દીકરીને બે. તો વરરાજો બિચારો જોવે બે કોઈ, આખું ઘર રડે, આ સામે ઊભી. તો એ વરરાજાએ એની હાળીઓ સામું જોયું, તો એ બિચારી રડક્યું છું. એ તો ગીત ગાચ્યો છે, આવજો બેની આવજો, કાગળ પત્ર લખજો, ભૂલી નો જાત. વરરાજાએ જોયું તો વરરાજાને હજી તો પછી ગાડીમાં હજી ફેરા પૂરા થઈને જાય છે, તો વરરાજાને ઝોટો માર્યો, તમે બેહો ને ગાડીમાં હું આમ ટગર ટગર જોવો છો, માણા ન જોયા કારે. તો તોલો ગપદીને ગાડીમાં ગળી ગયો અને દીકરી પાછી ફર્યો. દાદીમાને મળી ઘગલાવા, રોવા હું ઊભી ઊભી, હું હારે જાઉં છું, તમે રોવા હું બેઠ્યું છો, હું આ પહેલી વાર હારે જાઉં છું. ત્યારે ગામને ખબર પડી કે એટલે તો આ રોવે ડોહ્યું કે હવે તું રહેજે મારી માં રહેજે ને. એટલે તમે હું અમને પહેલી વાર પ્રોગ્રામમાં પાડ્યા છો? કેટલી જગ્યાએ ગયા એ જરૂરી નથી, કેમ ગયા છો એ જરૂરી છે. હું તો બાપુ જ્યારે જ્યારે આ રાતના કાર્યક્રમ જોઉં ત્યારે એટલું જ નક્કી કરું કે વર્તમાન આપણે જ્યાં બેઠા છીએ અહીંથી બેઠા બેઠા ઘડીક વિચાર કરો. જો કે મનુભાઈ પબ્લિકને વિચાર કરવાનો મોકો દેવાય નહીં, આના ક્યારે ફરી જાય નક્કી નહીં. આપણો વિચાર તો મારો તમારો કોઈ પણ ક્યારે વિચાર ફરી નક્કી જ નહીં. વિચાર સતત રોડ ઉપર જેમ વાહનો આવજાવ કરે છે એમ માણસના મગજમાંથી વિચારો આવજાવ કર્યા જ કરતા હોય છે. આપણે કઈ બસમાં ચડવું એ નક્કી કરવાનું રહે. ઘણા તો ગમે એ બસમાં ચડી જાય છે હડું હડું કરતા. વિક્ટરજીને કે બેલ મારો, અમારે તો મહુવા જાવું હતું, આ રોડ એક હરખા થઈ ગયા, આમાં કઈ હડ ફૂટતી નથી. લે રોડનો વાક કે તારી દિશાનો વાક છે? જગદીશભાઈ, જ્યાં સુધી દિશા માણસની ન પકડાય ત્યાં સુધી એની દશા સારી થવાની નથી.
એટલે ખરેખર મને એવું વિચાર, આપણે ત્યાં બેઠા બેઠા સંકલ્પ કરીએ કે વર્તમાનમાં અત્યારે આ તો અત્યારે કોમ્પ્યુટર યુગ થઈ ગયો ને બધાની મુઠ્ઠીમાં દુનિયા છે, ગૂગલ તમારી પાસે છે, એમાં સર્ચ કરો કે આજનું એરલાઇનનું બુકિંગ કેટલા માણસનું છે તો આવી જશે. તો અત્યારે આકાશમાં કેટલા ઉડે છે, એ જ રીતે અત્યારે ટ્રેનમાં કેટલા હેન્ડલ પકડીને એ કોણી માઇનમાં એક ભાઈ હમણાં હેન્ડલ પકડીને ઊભા થયા તો એક બીજો બેભાનથી પડી ગયો. તો એને એમ થયું કે આને એટેક આવી ગયો લાગે ચાલુ પ્રોગ્રામે. દવાખાને લઈ ગયા, પછી ખબર પડી કે ઓલાને બગલ ઊંઘી ગયો, એ બીજું કાંઈ નથી, એ નાયો નહોતો 20 દી થાય. એમ બિચારા કંઈક નહીં ઊભા હોય, નહીં એવા પાડોશી એને મળ્યા હોય. આજની રાતનો પહેલો જોક છે, હા ફર્સ્ટ વાર બોલ્યો, એની અત્યારે જ ઉગ્યો પાછો. તમે ચર્ચ કરો, મારું કહેવાનું હારું. એટલું જ માણસ એસટીમાં કેટલા હશે, પોતપોતાના વાહન લઈને રોડે કેટલા હશે, ઘેરે કોઈ છે જ નહીં. બાયું બિચારી વાટ જોઈને બેઠી, ક્યારે આવે રોજો. નહીં નહીં, તમે આ હું ચર્ચ કરું, આમ કેવલ અનકભાઈ આ બિલકુલ જોક્સ નથી, રિયલી વાત કરું છું અનકભાઈ. રોડે કેટલા અત્યારે ખટારા લઈને કેટલા નીકળ્યા હશે, ટ્રક લઈને કેટલા જતા હશે, પોતપોતાના વાહનો લઈને કેટલા જતા હશે, કોથળીઓ પીને કેટલા રોડ ઉપર પીડ્યા હશે. અરે છોડો, પોતાના સ્નેહીઓના બાવડા પકડીને હોસ્પિટલમાં કેટલું માણા પીડ્યું છે. એને બદલે સદગુરુનો પાડ મારો અને માં હોનબાઈ માની કૃપા ગણો કે આપણે ક્યાંય નથી, આજે એના કાર્યક્રમમાં રાતે બેઠા છીએ. અને ભગવાનને પ્રાર્થના કરીએ કે કોઈ આજની રાતમાં દુખી ન થાય. હે માં હોનલ, કોઈની માથે પીડા હોય એના ભાંગીને ભૂકા કરે. હે સદગુરુ ભગવાન, એની પીડાના ભાંગીને, પણ અમે તમારી કૃપાથી અમે આનંદ કરીએ છીએ. અમે આવા સરસ કલાકારોને સાંભળી રહ્યા છીએ, આવા મહાપુરુષોની હાજરીમાં બેઠા છીએ. અહીં બમ બાપુ બેઠા, દર અમાસે કાર્યક્રમ રાખે છે. બાપુ પાકું પાકું. અને બાપુ મને ખરેખર થાય કે 5-7 જ વર્ષ છે, જેને નકારાત્મકતા કરવી એ કરી લેજો, ન સ્વીકારે એનો મુબારક. બાકી આ મહાપુરુષો એટલે એટલી કથાઓ કરે છે, આવા મહાપુરુષો એટલા એટલા ભજન કરે છે. અરે કોઈના લગ્નમાં બાપુ આપણે ગયા હોય તો કદાચ આપણે ફટાકા મારતા હોય, પણ આ દેશનો બ્રાહ્મણ 2 ચમચી ઘી ચોરીમાં હોમે છે, એ ક્યાં જાય? એ ચોરીના યજ્ઞથી લઈ અને મહારુદ્રો સુધી, અતિરુદ્રો સુધી, સહસ્ત્ર ચંડી સુધી, અને કરોડો માણસોએ સાહેબ આ કથાઓમાં ભોજન કર્યા.
એટલે એટલી કથાઓ થાય છે અને કોઈ ગામ બાકી નથી ત્યાં કાંઈ નહીં તો નાનો એવા ભજન થાય છે. આ અને ખાલી કેવલ ને કેવલ ઘર ઘરના અખંડ દીવાના, આપણી માવુના થડાના ખાલી અખંડ દીવા, એની જ્યોતની ઓરાવો ભેગી કરો. વિશ્વમાં કોઈના બાપની તાકાત નથી ભારત જેટલી એટલી ઓરા ક્યાંય થઈ શકે ભલામણ. એ ઓરા ક્યાં જાય? પણ નથી આવતી એનું કારણ એ છે કે આપણી પાસે થોડીક નકારાત્મકતા છે. નબળું સાંભળવું અથવા તો સારું સાંભળતા હોય એમાં નબળું કેટલું લાગે એટલા ટુકડા કરી અને જગતને સામે નકારાત્મકતા ઊભી કરવી, એટલે એ ઓરા આવી શકતી નથી. પણ એ બધી ઓરા છે એ આ નકારાત્મકતાને ચીરી અને છેલ્લા 5 વર્ષની અંદર એ કંઈક નવી ઓરા તરફ જઈ રહ્યું છે. પૂજ્ય બાપુનો સંકેત છે આવો, એને કોઈ રોકી નહીં શકે. આ નરું સત્ય છે. નાની એવી વાત કહી, ગઈકાલે જ બોલ્યો હું કે મહાપુરુષોને મહાપુરુષ શું કામ કહેવાય છે? એમાં હકારાત્મકતા છે, એમાં નકારાત્મકતા નથી. ગાવા ગાવા મારે હોનલ તારા ગીત, એ ગાવા ગાવા મારે હોનલ તારા ગીત, તા તો શબદના એ સીમાડા માડે ત્યાં પૂરા થયા. વાત એટલી છે કે એને લાયક બની જશો એટલે ઈ આવશે. પરિસ્થિતિ એવી છે, કમળ ઊભું હોય એના મૂળિયા સુધી એમ કહેવાય કે માસલીઓ આટા મારતી હોય છે, પણ કમળની સુગંધ નથી લઈ શકતા. એ તો બહારનો ભમરો આવીને સુગંધ લઈને વયો જતો હોય છે. એમ આ ભગવતીઓ જ્યારે પ્રગટે છે ને, એ જગતને સુગંધ દેવા માટે આવે છે, જગતનું કલ્યાણ કરવા માટે આવે છે. હરાકડિયા દર બીજે અમીર બાપુ આવે, તમે કલ્પના તો કરો બાપુ, એ ખોને માથે 4-5 વર્ષ ગણી ગયો એટલે એની આગળની જ વાત હશે. અને હરાકડિયા હોનબાઈમાં એ ભગવતી અને ન્યા મઢડાથી અમીર બાપુ આવે અને એકવાર અમીર બાપુ એમ કે માં થાકી નથી ગયો, પણ થોડીક જવાબદારી આવી છે. અને ત્યારે એ હરાકડિયાવાળી હોનબાઈમાં એમ કહે કે અમીર બાપુ તારે હવે ધક્કો ખાવાની જરૂર નથી, હવે બીજને દી તમારી ઘરે દીકરી જન્મ છે, બીજી કોઈ નહીં હોય, અહીંયા મારો દેહનો ત્યાગ થશે અને હું બીજો જન્મ મઢડા તમારા ઘરે હું અવતરું છું. એ બીજને આજે 1 હો ને 2 વર્ષ થયા છે બાપ. હે, આવું વચન સાથે આવીને પધારે.
એટલે પૂજ્ય મોરારી બાપુ કહે છે કે આ હોનબાઈ માં આભ કપાળી, એટલે જેનું કપાળ જ આભ હોય તો એનું ઓઢણું કેવડું હોય. અને સામે તુલસીદાસજી લખે કે નમામી સમીશાન નિર્વાણ રૂપમ વિભુ વ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપમ. ત્યાં મહાદેવનું વર્ણન કરે, અહીંયા કવિ કાગ બાપુ માં હોનબાઈ માનું વર્ણન કરે, એને આભ કપાળી કહે. નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરેહમ સિદાકાશ માકાશ વાસમ ભજેમ. હે મહાદેવ, આકાશ તો તારું ઓઢણું છે, તો તું કેવડો હોઈશ? અહીંયા ભગત બાપુ એમ કહે કે હે માં હોનબાઈ, તારું કપાળ જ આભ છે. અને કોઈ કવિ વળી એમ કે તારું કંકુ કપાળનું ખરે તા સૂરજ ઉગે, તો તારા ભાલમાં કેટલાક સૂરજ બેઠા હશે.